જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું શાલિગ્રામને ઘરમાં રાખવાથી થતા ફાયદાઓ. મિત્રો, શાલિગ્રામનું મંદિર માત્ર એક જ સ્થાન પર છે, તે છે નેપાળમાં. આ શાલિગ્રામ મંદિર નેપાળના મુક્તિનાથ ક્ષેત્રમાં સ્થિત છે. તેને વૈષ્ણવ સંપ્રદાયનું પ્રમુખ મંદિર માનવામાં આવે છે. આ ક્ષેત્રમાં ભગવાન વિષ્ણુને તુલસીજીના શ્રાપથી મુક્તિ મળી હતી, માટે પરમપિતા બ્રહ્માજીને શંખના રૂપમાં, ભગવાન વિષ્ણુને શાલિગ્રામના રૂપમાં અને ભગવાન મહાદેવને શિવલિંગના રૂપમાં પૂજા કરવામાં આવતી હતી. શાલિગ્રામ એ સ્વયંભૂ છે, જેથી તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની નથી હોતી. કોઈ પણ વ્યક્તિ તેને ઘર કે મંદિરમાં સ્થાપિત કરીને પૂજા કરી શકે છે. અમુક શાલિગ્રામ અંડા આકારના હોય તો અમુકમાં ચિત્ર હોય છે. આ પથ્થરમાં શંખ, ચક્ર, ગદા કે કમળના નિશાન બનેલા હોય છે. શાલિગ્રામની પૂજા તુલસી વિના અધૂરી હોય છે અને તુલસી અર્પણ કરવાથી તેઓ તુરંત જ પ્રસન્ન થાય છે. શાલિગ્રામ અને ભગવતી સ્વરૂપ તુલસીના લગ્ન કરાવવાથી બધા જ અભાવ, કલેશ, પાપ, દુઃખ અને રોગ નાશ પામે છે. તુલસી અને શાલિગ્રામના લગ્ન કરાવવાથી કન્યાદાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. શાલિગ્રામને ઘરમાં રાખવાથી અને ચમત્કારિક ફાયદા થાય છે. સાંસારિક સુખો પણ પ્રાપ્ત થાય છે. જે ઘરમાં શાલિગ્રામની પૂજા થાય છે તે ઘરમાં લક્ષ્મીનો સદા વાસ રહે છે. શાલિગ્રામની પૂજા કરવાના અમુક નિયમોનું પાલન કરવું જોઈએ. આ નિયમો નીચે પ્રમાણે છે. શાલિગ્રામમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. શાલિગ્રામમાં તેત્રીસ પ્રકાર છે, જેમાંથી ચોવીસ ભગવાન વિષ્ણુના સ્વરૂપ સાથે સંકળાયેલા જોવા મળે છે. તો મિત્રો, શાલિગ્રામના ફાયદાઓ જાણ્યા પહેલા કૃપા કરીને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. નંબર એક, શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તેને ઘરમાં સ્થાપિત કરવાથી ધનની દેવી લક્ષ્મી સ્વયં પ્રસન્ન થાય છે. જે વ્યક્તિને એકવાર માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે તેનાથી ગરીબી દૂર રહે છે. આવા લોકોને ક્યારેય પૈસાની કમી નથી હોતી. તેમનું જીવન સુખ, સમૃદ્ધિ અને વૈભવ સાથે પસાર થાય છે. નંબર બે, જે ઘરમાં દરરોજ શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે ત્યાં વાસ્તુ દોષ અને અવરોધો આપોઆપ દૂર થઈ જાય છે. જે લોકોના ઘરમાં વાસ્તુ સંબંધિત સમસ્યા હોય અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી રહ્યો હોય તો ત્યાં તરત જ શાલિગ્રામની યોગ્ય પૂજા કરી સ્થાપિત કરવા જોઈએ. શાલિગ્રામમાં વાસ્તુ દોષ દૂર કરવાની શક્તિ હોય છે.
નંબર ત્રણ, વૈવાહિક જીવનમાં જો પતિ પત્ની વચ્ચે તકરાર વધતી ગઈ હોય અને સંબંધ તૂટવાની અણી પર પહોંચી ગયો હોય તો શાલિગ્રામને આવા ઘરમાં રાખવા જોઈએ. શાલિગ્રામને હંમેશા તુલસીના મૂળ પાસે રાખો અને તેની નિયમિત પૂજા કરો. તેમજ દર વર્ષે તુલસી વિવાહના દિવસે શાલિગ્રામને તુલસી સાથે વિવાહ કરાવો. તમારા વિવાહિત જીવનમાં ખુશીઓ આપોઆપ આવવા લાગશે. નંબર ચાર, તીર્થસ્થળની યાત્રા કરવાથી જેટલું પુણ્ય મળે છે, ધાર્મિક શાસ્ત્રો અનુસાર જે ઘરમાં શાલિગ્રામની સ્થાપના કર્યા પછી તેની નિયમિત પૂજા કરવામાં આવે છે, ત્યાંના તમામ તીર્થસ્થાનોથી પણ લોકોને શ્રેષ્ઠ પુણ્ય મળે છે. તેના નિયમિત દર્શન અને પૂજા યજ્ઞ અને તીર્થસ્થાન ઉપર પવિત્ર સ્નાન જેવા જ પરિણામો આપે છે. એવું કહેવાય છે કે શાલિગ્રામ શિલાનું પાણી ઘરમાં છાંટવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર પાંચ, શાલિગ્રામ વૈષ્ણવ ધર્મનો સૌથી મોટું સ્વરૂપ છે. શાલિગ્રામ સ્વાસ્તિકતાનું પ્રતીક છે. તેમની પૂજામાં આચરણની શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. જો તમે માંસ અથવા આલ્કોહોલનું સેવન કરો છો તો તે તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે. નંબર છ, ઘરમાં માત્ર એક જ શાલિગ્રામ રાખવો જોઈએ. ઘણા ઘરમાં એકથી વધુ શાલિગ્રામ હોય છે, તે યોગ્ય નથી. નંબર સાત, પૂજા પહેલા શાલિગ્રામને રોજ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. તુલસી વગર શાલિગ્રામની પૂજા ન કરવી જોઈએ. નંબર આઠ, શાલિગ્રામ પર ચંદન લગાવીને તેની ઉપર તુલસીનું એક પાન રાખવું જોઈએ. ચંદન પણ અસલી હોવું જોઈએ. ચંદનની એક લાકડીને શિલા પર ઘસો અને ત્યારબાદ ચંદનને શાલિગ્રામ પર લગાવો. નંબર નવ, શાલિગ્રામની પૂજાનો એક નિયમ બનાવવાનો. ચંદન લગાડવું, ફૂલ ચઢાવવું, દૂધ અને પાણીથી સ્નાન કરાવવાનું પણ નિયમ રાખવો. પૂજાનો જે નિયમ બનાવો તેમાં ભૂલ ન થાય તે ખાસ ધ્યાન રાખવું. નંબર દસ, શાલિગ્રામ ગૃહસ્થ વ્યક્તિ પાસેથી દાનમાં લેવું નહીં કે દાનમાં આપી દેવું નહીં અને તમારી કમાણીથી જ તેને ખરીદો તે જ યોગ્ય છે. નંબર અગિયાર, શાલિગ્રામ એક જાગૃત મહાદેવ છે, જેમાં વિષ્ણુનો પણ અંશ હોય છે. શાલિગ્રામનું કદ સૂક્ષ્મ માત્રામાં વધે છે. જે રીતે બ્રહ્માંડ, આકાશ, ગંગા સતત વધે છે તેવી રીતે શાલિગ્રામ પણ વધે છે. નંબર બાર, શાલિગ્રામને નિયમપૂર્વક પૂજા ન કરો તો ઊંધો પ્રભાવ પડે છે. જો પૂજા કરી ન શકાય તો શાલિગ્રામને નદીમાં પ્રવાહિત કરી દો. નંબર તેર, આ પવિત્ર પથ્થરને નારાયણનો અવતાર કહેવામાં આવે છે.
અને ભગવાન વિષ્ણુને શાલિગ્રામના સ્વરૂપમાં તુલસી સાથે વિવાહ કરવાથી ઘરમાં ધનની કમી, પરેશાનીઓ અને રોગો દૂર થઈ જાય છે. આવા ઘરમાં હંમેશા સુખ અને શાંતિનો વાસ રહે છે અને ધનની દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા અહીં રહે છે. નંબર ચૌદ, શાલિગ્રામ પૂજાથી અતુલનીય ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. નંબર પંદર, શાલિગ્રામ જાતે જ પોતાની મહેનતની કમાણીથી ખરીદવો જોઈએ. તે કોઈ પણ ઘરવાળા પાસેથી ન લેવું જોઈએ, કારણ કે તમારા દ્વારા કરવામાં આવેલી પૂજાનું પરિણામ તે વ્યક્તિને જશે. નંબર સોળ, શાલિગ્રામને સાત્વિકનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જો ઘરમાં શાલિગ્રામ સ્થાપિત હોય તો સ્વચ્છતાનું ધ્યાન રાખીને શુદ્ધ વિચારોથી તેની પૂજા કરવી જોઈએ. નંબર સત્તર, જો ઘરમાં શાલિગ્રામ સ્થાપિત હોય તો માંસ અને દારૂથી દૂર રહેવું જોઈએ, નહીં તો તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર અઢાર, ઘરમાં એક જ શાલિગ્રામ રાખો. જો ઘરમાં એકથી વધુ શાલિગ્રામ હોય તો તેને ક્ષમા માગતી વખતે નદીમાં વહાવી દેવું જોઈએ. નંબર ઓગણીસ, શાલિગ્રામમાં અક્ષત એટલે કે ચોખા ક્યારેય ન ચઢાવવા જોઈએ. આ અશુભ માનવામાં આવે છે. જો તમે ચોખા ચઢાવવા માંગતા હો તો તમે તેને પીળા કે હળદરમાં રંગીને અર્પણ કરી શકો છો. નંબર વીસ, શાલિગ્રામ અને તુલસી પર ચંદન ચઢાવવું જોઈએ. તેનાથી શ્રીહરિ પ્રસન્ન થાય છે અને વ્યક્તિની તમામ મનોકામના પૂર્ણ થાય છે. તો આ હતા શાલિગ્રામને ઘરમાં રાખવાના ફાયદા અને તેમને ઘરમાં રાખતા ધ્યાનમાં લેવાના કેટલાક નિયમોની માહિતી. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ નારાયણ જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.